આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ દ્વારા એન્થેના સોળ વૈભવી વર્ષોની ઉજવણી સાથે એન્થે બે હજાર પચીસ લોન્ચ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના સોળ સફળ વર્ષો પૂરા થતા, દેશભરમાં પરીક્ષા તૈયારી સેવાઓમાં આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે બે હજાર પચીસનું લોન્ચિંગ કરવામાં આવ્યું. એન્થે બે હજાર પચીસનો ઉદ્દેશ ક્લાસ પાંચથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચી સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. એન્થે બે હજાર પચીસ વિશે માહિતી આપતા આકાશના સ્ટેટ હેડ હિમાંશુ પુરોહિતે જણાવ્યું કે એન્થે બે હજાર પચીસ રૂપિયા બસો પચાસ કરોડ સુધીની ફૂલ સ્કોલરશીપ Classroom, આકાશ ડિજિટલ અને ઇન્વિક્ટસ કોર્સેસ માટે આપે છે, જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશીપ પણ મળી શકે છે. સાથે રૂપિયા અઢી કરોડના ઇનામો પણ વિતરણ કરવામાં આવશે. આકાશ હવે ઇન્વિક્ટસ એસ ટેસ્ટ પણ લોન્ચ કરી રહ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ પરીક્ષા છે, જે ક્લાસ આઠ થી બાર સુધી અભ્યાસ કરતા હોય અને જેઈઈ એડવાન્સ માટેની તૈયારી કરવા માંગતા હોય તેમના માટે છે. આ રાષ્ટ્રીય સ્તરની પાત્રતા અને સ્કોલરશીપ પરીક્ષા ચોવીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. આ ત્રણ કલાકની પરીક્ષા સવારે દસથી બપોરે એક સુધી ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં થશે અને તેનો ફી ચાર્જ ત્રણસો રૂપિયા છે. જે વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રદર્શન કરશે તેમને સો ટકા સુધીની સ્કોલરશીપ અને ઇનામો આપવામાં આવશે. આકાશ ઇન્વિ ઇન્વિક્ટસ કાર્યક્રમ ભારતમાં કેટલાક પસંદગીના સેન્ટરો પર ઉપલબ્ધ છે.
નમસ્કાર, મારું નામ હિમાંશુ પુરોહિત, સ્ટેટ હેડ, આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ. આજે અમે બધા અહીંયા એકત્રિત થયા છે આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામિનેશન નો સિક્સટીન્થ એડિશન લોન્ચ કરવા માટે. એ એક્ઝામ ભારતની સૌથી મોટી સ્કોલરશિપ એક્ઝામ છે. આમાં ફોર્થ ઓક્ટોબરથી ટ્વેલ્થ ઓક્ટોબર તક એક્ઝામ ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં કરવાની શક્ય છે. આ exam seven to twelfth student માટે છે, જે નેક્સ્ટ યર કોચિંગ કરવાનો પ્રયાસ કરે છે. ઓર આમાં અઢાઈસો કરોડની scholarship and two point five કરોડના કેશ રિવોર્ડ મળવાના છે. પ્લસ આ ભારતમાં સૌથી મોટી એક્ઝામ છે. આમાં લાસ્ટ યર તેર લાખ સ્ટુડન્ટ અપિયર કર્યા છે એન્ડ આ વર્ષે અમારો કોશિશ છે કે પંદર લાખ સ્ટુડન્ટ એનરોલ કરે એન્ડ આપના કેલિબર જાણવા માટે, પોતાના કેલિબર જાણવા માટે સ્કોલરશિપ એક્ઝામમાં અપિયર કરી શકાય છે.
આ એક્ઝામ બે પ્રકારના બહુ મોટા મહત્વ છે. પહેલી તો સ્ટુડન્ટ આપણો પોતાનો કેલિબર ચેક કરી શકે છે કે હું આખા ઇન્ડિયામાં ક્યાં સ્ટેન્ડ કરું છું, આખા ગુજરાતમાં ક્યાં સ્ટેન્ડ કરું છું, મારા સિટીમાં ક્યાં સ્ટેન્ડ કરું છું. તો એના માટે આનો નેશનલ રેન્ક, સ્ટેટ રેન્ક અને સિટી રેન્ક આવશે. બીજો, આ એક બહુ મોટી મિસકોન્સેપ્શન છે કે કોચિંગમાં ભણવા બહુ અઘરો છે, કેમ કે કોચિંગની ફી બહુ મોટી હોય છે. તો આ સ્કોલરશિપ એક્ઝામ આ ટેલેન્ટ માટે એક વરદાન છે, કેમ કે આમાં હંડ્રેડ પર્સન્ટ સ્કોલરશિપ પણ મળી શકાય છે, પ્લસ કેશ રિવોર્ડ પણ મળી શકાય છે. રજિસ્ટ્રેશન કરવા માટે બે ટેકનિક છે. એક ઓનલાઈન વેબસાઇટ પર જઈ રજિસ્ટ્રેશન કરી શકાય, પ્લસ નિયરેસ્ટ સેન્ટર પર જઈ રજિસ્ટ્રેશન કરી શકાય.